ગુજરાત રાજ્યમાં જાહેરમાં સરઘસ કાઢવાનો ટ્રેન્ડ. પોલીસ દ્વારા આરોપીના કરાતા જાહેર સરઘસ અટકાવવા હાઈકોર્ટમાં કરાશે પીઆઈએલ. બંધારણીય અધિકારનો ભંગ હોવાને લઈને પીઆઈએલ દાખલ કરવા તૈયારી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, માનવ અધિકાર આયોગ, પોલીસ વડા ડીજીપીને અરજી. સરઘસના ચાલતા ટ્રેન્ડને અટકાવવા પીઆઈએલ કરાશે. જાહેરમાં સરઘસ કરવા પાછળ સરકારે પગલાં લેવા જોઈએ. આરોપી સામે કોઈ પણ આરોપ સાબિત ન થાય ત્યાં સુધી તે નિર્દોષ. FIR દાખલ થવાથી આરોપી દોષિત નહીં બની જતો. પોલીસે કોઈને સજા કરવા અથવા જાહેરમાં સરઘસ કાઢવાનો હક નથી. ડી કે બાસુ સ્ટેટ ઓફ વેસ્ટ બંગાલના કેસમાં સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ. જાહેરમાં દોરડું બાંધીને આરોપીને બહાર નહીં નીકાળાય. આરોપીને હાથકડી બાંધી જાહેરમાં નહીં લઈ જવાય. પકડેલ આરોપીના સંબંધીને જાણ કરવી ફરજિયાત છે. આરોપીને થર્ડ ડિગ્રી ટોર્ચર ન કરવું. આરબી મેંદાપરા દ્વારા કાર્યવાહી કરવા માંગ. આરોપીને હાથકડી બાંધીને જાહેરમાં નહીં લઈ જવાય. પકડેલ આરોપીના સંબંધીને જાણ કરવી ફરજિયાત. આરોપીને થર્ડ ડિગ્રી ટોર્ચર ન કરવું. આરબી મેંદાપરા દ્વારા કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે.